હેલો દોસ્તો, સ્વાગત છે તમારું payal unique cooking. તો આજે આપણે બનાવીશું ચા સાથે ખાવાની મજા આવે તેવા ગરમા ગરમ મેથીના ગોટાની રેસિપી. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો આ મેથીના ગોટા આપણે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવવાના છે. તો તેના માટે મેં અહીંયા અડધા કપ જેટલી મેથીને ઝીણી સુધારી અને ધોઈ લીધી છે અને સાથે આપણે અહીંયા આ એક કપ ભરીને મેં અહીંયા બેસન લીધું છે. તેના આપણે ટોટલ બે કપ જેટલું બેસન એમાં યુઝ કરવાના છે. તો તેનું આપણે બેટર બનાવવા માટે આ રીતે એક બાઉલ લઈ અને હવે આપણે તેમાં લોટ ચાળવાની ચાળણી એડ કરી અને હવે આપણે તેમાં ત્યાં બે કપ જેટલો બેસન એડ કરી દેવાનો છે. તો ટોટલ આપણે અહીંયા અડધા કપ જેટલા મેથી સાથે આપણે બે કપ જેટલો બેસન લેવાનો છે. તો આપણે એ ઘરમાં રહેલી કોઈ પણ વાટકી એક સેટ કરી અને આ રીતે એક માપ સેટ કરી લેવાનું છે. તો હવે આપણે લોટ એકદમ પરફેક્ટ પહેલાં ચાળી લેવાનો છે. તો હવે આપણે લોટ એકદમ સરસ ચડાઈ જાય પછી આપણે અહીંયા એક ચમચી જેટલા આખા ધાણા અને જીરુંને મેં અધકચરું આ રીતે ક્રશ કરી લીધું છે તે આપણે તેમાં એડ કરી દેવાનું છે. અને હવે આપણે તેમાં એક ચમચી જેટલું મીઠું એટલે કે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને સાથે આપણે એક ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. તેનાથી એકદમ સરસ ખાટો મીઠો ટેસ્ટ આવશે. તો આપણે આમાં વધારે પડતા મસાલાનો યુઝ નથી કરવાનો. તો હવે આપણે આ બધા જ મસાલાને એકદમ સરસ મિક્સ કરી દઈશું અને તેનું બેટર બનાવવા માટે આપણે અહીંયા આ રીતે નવ શેકવું હલકું ગરમ એવું પાણી લેવાનું છે. તો આ રીતે તમે જો આ રીતે આનું બેટર બનાવી અને ગરમ પાણીથી આપણે આનું બેટર બનાવી અને રેડી કરીશું તો આપણું જે બેટર છે તે એકદમ પરફેક્ટ બની અને તૈયાર થઈ જશે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે આ બેટરને છે તે એકદમ સરસ થોડું ભેગું જ કરવાનું છે. આપણે આને વધારે પડતું ચીકણું નથી કરી દેવાનું. તો આ રીતે આંગળીઓની મદદથી આને થોડું થોડું પાણી એડ કરતા જઈ અને થીક થોડું એવું બેટર થાય ત્યાં સુધી આપણે આને આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે આપણે આને ટ્રીક અને ટ્રીપ સાથે બનાવી અને રેડી કરવાનું છે. તો આ રીતે આપણે એકદમ સરસ થોડું થોડું પાણી આ રીતે એડ કરતા જઈને આ રીતે થોડું થીક એવું બેટર બનાવી અને મેં રેડી કરી લીધું છે. તો તમે આ રીતે જો તમે ગોટા બનાવી અને તૈયાર કરશો તો એકદમ હોટલ જેવા જ આપણા ગોટા બની અને રેડી થઈ જશે. તો આપણું બેટર છે તે એકદમ પરફેક્ટ છે. તો આને ઢાંકી અને પાંચ મિનિટ રેસ્ટ આપી દઈશું. તો પાંચ મિનિટ પછી આપણું બેટર છે તે એકદમ સારી રીતે પલળી ગયું છે અને ખાંડ પણ સારી રીતે ઓગળી ગઈ હશે. તો આ રીતે આપણે એકદમ સરસ પહેલાં તેને મિક્સ કરવાનું છે. તો આપણે બેટર પહેલેથી જ પતલું નથી કરી દેવાનું. તો હવે આપણે જે મેથી સુધારીને રાખી છે તે મેથી આપણે આમાં એડ કરી દેવાની છે. તો આપણે એકદમ પરફેક્ટ માપ સાથે આને બનાવવાના છે. અને હવે આપણે તેમાં ત્રણથી ચાર મેં આ રીતે લીલા મરચાંની કટિંગ કરીને લઈ લીધા છે તે પણ એડ કરી દઈશું અને સાથે થોડી કોથમીરના પાન પણ એડ કરી દેવાના છે. તો આપણે બધું જ વસ્તુ તેમાં એડ કરી દીધી છે. તો હવે આપણે આને પહેલાં એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી બધી વસ્તુ એકદમ પરફેક્ટ એવી મિક્સ થઈ ગઈ છે. તો આપણું બેટર થોડું મને થીક લાગે છે, તો આપણે આમાં બે ચમચી જેટલું આપણે આ રીતે પાણી એડ કરવાનું છે અને હવે આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું. તો આપણે બેટરને છે તે ઢીલું પણ નહીં અને કાઠું પણ નહીં, આ રીતે ભજીયાનો શેપ આવે તેવું આપણે બેટરને બનાવી અને રેડી કરવાનું છે. અને તેલને મેં પહેલેથી જ એકદમ ધીમા ગેસે આપણે ગરમ કરવા માટે રાખી દેવાનું છે.
અને હવે આપણે અહીંયા થોડુંક બે પિંચ જેટલો બેકિંગ સોડા આવે છે તે આપણે લઈ લીધું છે, તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને સાથે આપણે જે તેલ ગરમ કર્યું છે તેમાંથી આપણે ત્રણ ચમચી જેટલું ગરમ તેલ આપણે આમાં એડ કરવાનું છે. આનાથી આપણા ભજીયા છે તે એકદમ અંદરથી સોફ્ટ અને ઉપરથી એકદમ ક્રિસ્પી બની અને તૈયાર થઈ જશે. તો આ રીતે ગરમ તેલ આપણે આમાં એડ કર્યું છે. તો હવે આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી દઈશું અને આપણા ભજીયા અંદરથી એકદમ જાળીદાર બને તેના માટે આપણે અહીંયા એક લીંબુનો રસ પણ એડ કરી દઈશું. તો આ રીતે જો તમે ભજીયા બનાવશો તો એકદમ હોટલ જેવા બની અને તૈયાર થઈ જશે. અને હવે આપણે ભજીયાના બેટરમાં છે તે હળદર પાવડર કે મરચું કોઈ પણ મસાલા આમાં એડ કરવાના નથી. તો હવે આપણા ભજીયા એકદમ સરસ બેટર બની ગયું છે. તો તેલ આપણું ગરમ છે તે ચેક કરવા માટે આપણે તેમાં થોડું બેટર એડ કરવાનું રહેશે. અને હવે તમે જોઈ શકો છો કે આપણું બેટર છે તે થોડીવાર તેલમાં રહી અને પછી તરત જ ઉપર આવી જાય છે. તો હવે આપણે આને પહેલાં કાઢી લઈશું. તો આપણું ભજીયા તળવા માટેનું એકદમ પરફેક્ટ એવું ગરમ તેલ છે તે રેડી થઈ ગયું છે અને ગેસની આપણે એકદમ લો ફ્લેમ પર જ રાખવાની છે. અને હવે આપણે એકદમ નાના નાના એવા મીડિયમ સાઇઝના ભજીયા આ રીતે પાડી અને રેડી કરી લેવાના છે. તો આ રીતે આપણે એકસાથે પાંચથી છ કે સાત જેટલા ભજીયા આપણે બનાવીને રેડી કરીશું. અને જ્યારે આપણે ભજીયા તેમાં એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ છે તે એકદમ લો રાખવાની છે અને આપણું તેલ પણ એકદમ મીડિયમ ગરમ જ હોવું જોઈએ, નહીં તો આપણા ભજીયા છે તે ઉપરથી એ જલ્દીથી ચડી જશે અને અંદરથી કાચા રહેશે. એટલે આ રીતે આપણે આપણું ગેસનું આપણે તેલ પણ વધારે ગરમ ના હોવું જોઈએ. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણા ભજીયાનો કલર થોડો થોડો ચેન્જ થઈ ગયો છે. તો આ રીતે એકદમ ધીમા ગેસની ફ્લેમ પર આપણે આને ત્રણથી ચાર મિનિટ જેવું કૂક કરવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ તેનો કલર આવી ગયો છે. તો હવે આપણે આને કાઢી લઈશું. તો એકદમ સરસ પરફેક્ટ આપણે આનો કલર આવી ગયો છે અને એકદમ સરસ લાલ પણ નથી થયા આપણા ભજીયા. તો આ રીતે આપણે બધા જ ભજીયા છે તેને બનાવી અને રેડી કરી દઈશું. તો અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી એવા આપણા મેથી ના ગોટા છે તે બની અને રેડી થઈ ગયા છે. તો હું તમને એક ગોટો તોડીને બતાવું તો તમે જોઈ શકો છો કે અંદરથી એકદમ જાળીદાર અને એકદમ સોફ્ટ એવા આપણા મેથી ના ગોટા છે તે બની અને રેડી થઈ ગયા છે. તો એકદમ પરફેક્ટ રીત સાથે આપણે આને બનાવી અને તૈયાર કર્યા છે. તો એકદમ હોટલ જેવા અને ચા સાથે ખાવાની મજા આવે તેવા ગરમા ગરમ મેથી ના ગોટા છે તે બની અને તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે આપણા મેથીના ગોટા.